તો ગંભીરા બ્રિજનો એક ભાગ ધરાશયી થતા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ બ્રિજ પુનર્કાર્યરત ન થાય ત્યાં સુધી તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવ્યો છે. આ નિર્ણય અનિચ્છનીય ઘટનાઓ ટાળવા માટે લેવાયો છે. ગંભીરા બ્રિજ અને ઉમેટા બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વાહનો માટે વૈકલ્પિક માર્ગોની વ્યવસ્થા કરાઈ છે. તારાપુરથી વડોદરા જતા ભારે વાહનોને વાસદ થઈને જવા નિર્દેશ અપાયો છે, જ્યારે બોરસદના ગામડાઓથી વડોદરા જતા નાના વાહનોએ ઉમેટા બ્રિજનો ઉપયોગ કરવો પડશે. પાદરાથી આણંદ કે તારાપુર જતા નાના વાહનો ઉમેટા થઈને, ભારે વાહનો વાસદ થઈને જશે.
ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, પરંતુ આ ચાલ્યો અને એ લોકોએ ચલવી રાખ્યો. બીજી બહુ ગંભીર બાબત આપને જણાવવા માંગુ છું કે આ બ્રિજનો ટેસ્ટિંગ રિપોર્ટ થયો હતો અને એ ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો અને એ ટેસ્ટિંગ રિપોર્ટ જાહેર કરવાની માંગણી અમે સૌએ કરી હતી, પરંતુ એ ટેસ્ટિંગ રિપોર્ટ જાહેર ના કરવામાં આવ્યો કારણ કે નેગેટિવ હતો. હવે તમે વિચાર કરો કે આ રાજ્યમાં ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ બ્રિજનો આવતો હોય અને બ્રિજને સતત તમે ત્રણ વર્ષ સુધી ચાલુ ને ચાલુ રાખો.
ટ્રક, બે ઇકો ગાડી, એક પિકઅપ વાન, એક રિક્ષા અને બે ત્રણ બાઇકો અત્યારે નીચે પાણીમાં ડૂબી છે. લગભગ ચાર પાંચ બોડી તો બહાર મળી છે. એમાં નાના બાળકો પણ હતા, સ્કૂલની વાન હતી, સ્કૂલની ઇકો હતી અને અત્યારે બે એક બોડી ફાઇન થઈ છે, પણ એનો કાટમાળમાં ફસાયેલી છે. એટલે સ્થાનિક તરવૈયાઓ, મુજપુર, ડબકા, એકલબારાના તરવૈયાઓ અને યુવાનો અત્યારે કામગીરીમાં લાગેલા. સાથે સાથે એનડીઆરએફની પણ ટીમ.
તમે આપ કોણ છો ને આપને કેવી રીતે ખબર પડી?
હું માજી સરપંચ છું ડબકા. મને ટેલિફોનિક જાણકારી મળી તો હું નાવડી લઈને એકાએક ડાયરેક્ટ જ અહીંયા બ્રિજ નીચે આવી ગયો છું અને સ્થાનિક તરવૈયાની ટીમ પણ અહીંયા સાથે છે.
એટલે ખૂબ ભારદારી અને ટ્રાફિકવાળો બ્રિજ આ રહ્યો છે. તેમ છતાં સાત સાત આઠ આઠ વર્ષથી એક લોકપ્રતિનિધિ સરકારમાં રજૂઆતો કરે કે આ તાતી જરૂરિયાત છે, એને બનાવવો પડશે, તેમ છતાં પણ આ લોકોએ આ ગંભીરતાથી આને લીધો નહીં અને એના કારણે આજે આ અધિકારીઓની બેદરકારી ગણો કે સરકારની બેદરકારી ગણો, એમની ગંભીરતા જે આ બાબતે ના લીધી, એક એક પ્રતિનિધિ તરીકે રજૂઆત કરતાં પણ ગંભીરતા નથી, એના કારણે આજે આ ખૂબ નિર્દોષ લોકોનો ભોગ બનવાનો વારો આવ્યો છે.
सात बजे निकला, वो साढ़ा सात बजे मेरे को मालूम पड़ा। मैं घर पे दौड़ के आया तो उधर ही एक रिक्शा, एक ट्रक और एक इको, एक मैक्स, खुला मैक्स लोडिंग, वो सब अंदर पड़ा था। वो सब काम लोगों ने इधर उधर फोन करके सब आया और दुर्दा लेके वो पुलिस तंत्र भी आया, वो सब मिलके थोड़ी बॉडी काढ़ी है, थोड़ा निकालने का है।
कितने व्हीकल पड़े थे जब आप आए यहाँ पे?
चार पांच व्हीकल तो है, लेकिन बाइक बाइक दिखाता नहीं है।
हमने वो गाड़ी को रस्सी से बांध के गांव लोगों ने खींच के निकाला है।
जब आप आए थे तो कितने लोग थे यहाँ पे?
यहाँ पे गांव के लोग थे, फिर बाद में सब आ गए।
आप कहाँ से हैं?
हम यहाँ एकलबारे के हैं।
आप
Vadodara જિલ્લાના પાદરા ગંભીરા ખાતેનો આ બ્રિજનો દ્રશ્ય આપ જોઈ શકો છો. ડરાવના દ્રશ્ય છે. જે પ્રમાણે આ દ્રશ્ય છે, ચોક્કસ હજી પણ એક ટ્રક જે છે એ બચી ગઈ, પરંતુ જે રીતે અંદાજિત પચાસ કરતાં વધુ ફીટ ઊંચાઈએથી વાહનો નીચે પટકાયા, નીચે પટકાતાની સાથે કહેવાય છે કે પાંચ કરતાં વધુ લોકોની ડેથ થઈ છે. હાલ દસ કરતાં વધુ લોકોની સારવાર ચાલી રહી છે. ઉચ્ચ પોલીસ વડાઓ પણ એ ઘટના સ્થળે છે. એનડીઆરએફની ટીમ હોય, એસડીઆરએફની ટીમ હોય, તમામ બચાવ ટીમો અત્યારે અહીંયા આગળ સ્થળ પર મોજૂદ છે. મોટી સંખ્યામાં લોકો, સ્થાનિકો પણ એવા છે કે જે જે મદદ કરી રહ્યા છે અને જે જેનાથી જે શક્ય બને એ તમામ મદદોથી ગામવાસીઓ પણ અહીંયા ગાડી સ્પોટ પર છે અને મદદ કરી રહ્યા છે. આજે પ્રમાણે દોરડા બી જોઈ શકો છો, દોરડાથી પણ જે બચાવ અને રાહત કામગીરી છે એ જે સ્થાનિકો છે, એસડીઆરએફ, એનડીઆરએફ અને પ્રશાસન તમામ એકજૂથ થઈને અત્યારે કેટલા લોકોને જેટલા લોકો સુધી વહેલા પહોંચાય, બચાવાય આ પ્રકારનો પ્રયત્ન હાથ ધરાઈ રહ્યા છે અને જે પ્રમાણેની આ ઘટના છે એ ચોંકાવનારી જરૂર છે. કેમેરામેન ચિંતન સાથે રૂપેશ ચોકસી, GSTV.